સુરતમાં પોલીસ દ્વારા દારૂની હેરાફેરી સામે મોટી કાર્યવાહી હાથ ધરવામાં આવી છે. Pandesara વિસ્તારમાં ઝોન ચાર પોલીસની ટીમે કડક પગલાં લેતા લાખો રૂપિયાના દારૂ અને બિયરના જથ્થા પર બુલડોઝર ફેરવ્યો હતો. આ કાર્યવાહી દરમિયાન ડીસીપી સહિતના ઉચ્ચ પોલીસ અધિકારીઓ પણ સ્થળ પર હાજર રહ્યા હતા.
શહેરમાં દારૂ અને બિયરની ગેરકાયદેસર હેરાફેરી સામે પોલીસે કડક વલણ અપનાવ્યું છે. Pandesara વિસ્તારમાં આજે પોલીસ દ્વારા મોટી કાર્યવાહી હાથ ધરવામાં આવી હતી, જેમાં કરોડો રૂપિયાના જથ્થા વચ્ચે લાખો રૂપિયાના દારૂ અને બિયરના જથ્થા પર બુલડોઝર ફેરવવામાં આવ્યું હતું. આ કાર્યવાહી દરમિયાન ઝોન ચારના ડીસીપી સહિતના ઉચ્ચ પોલીસ અધિકારીઓ સ્થળ પર હાજર રહ્યા હતા અને સમગ્ર ઓપરેશનની દેખરેખ રાખી હતી. પોલીસ દ્વારા જણાવાયું છે કે આ દારૂ અને બિયરના જથ્થા ઝોન ચાર પોલીસ હદમાં આવતા વિવિધ પોલીસ સ્ટેશનોમાં નોંધાયેલા પ્રોહિબિશનના કેસોમાં ઝડપાયેલા હતા. કોર્ટના આદેશો અને નિયમિત પ્રક્રિયા અનુસાર આ જથ્થાનો આજે જાહેર રૂપે નાશ કરવામાં આવ્યો હતો. પોલીસે કુલ રૂપિયા પચીસ લાખથી વધુની કિંમતના દારૂ અને બિયરના જથ્થાનો નાશ કર્યો હોવાનું જણાવાયું છે. આ પગલાંથી સ્પષ્ટ સંદેશ આપવામાં આવ્યો છે કે શહેરમાં દારૂની હેરાફેરી અથવા તેના સંગ્રહને કોઈપણ પરિસ્થિતિમાં માન્યતા આપવામાં આવશે નહીં. સુરત પોલીસ દ્વારા ભવિષ્યમાં પણ આવી જ રીતે કામગીરી ચાલુ રાખવાની ચેતવણી આપવામાં આવી છે.
આજે ચાર નવેમ્બરના રોજ સુરત સિટીના ઝોન ફોર વિસ્તારના કુલ છ થાનાઓ, જેમાં વેસુ, અઠવા, ઉમરા, અલથાણ, પાંડેસરા અને ખટોદરા આવે છે, તો આના કુલ બયાલીસ કેસોના બહત્તરસો ચોપન બોટલ, જેની કુલ કિંમત છવ્વીસ લાખ ત્રેપન હજાર આઠસો ત્રાનવે રૂપિયા છે, આના નાશ પંચનામા વિગતે એસડીએમ બંને અને પોલીસ ખાતાના બધા અધિકારીઓ સમક્ષ કરવામાં આવી રહ્યા છે અને આ કામગીરી થોડી કલાકમાં પૂર્ણ થશે. ટોટલ છે પોલીસ સ્ટેશન છે અઠવા, ઉમરા, વેસુ, ખટોદરા, પાંડેસરા અને અલથાણ, અને કુલ બયાલીસ કેસો છે અને અલગ અલગ થાનાના અલગ અલગ કેસો છે, જેમાં કે સૌથી વધારે વેસુના મુદ્દામાલ છે. ઓનલી ટુ કેસીસ છે, બટ આ મહેંગી દારૂ હતી તો ટોટલ નવ લાખ બાર હજાર નવસો ત્રીસ રૂપિયાના મુદ્દામાલ છે અને બાકી થાનાઓમાં અલથાણના પણ આઠ લાખ છાસઠ હજારના મુદ્દામાલ છે અને અધર થાનાના થોડો માલ છે.
પોલીસ દ્વારા કુલ પચીસ લાખથી વધુની કિંમતના દારૂ અને બિયરના જથ્થાનો નાશ કરવામાં આવ્યો છે. ઝોન ચારની હદમાં નોંધાયેલા વિવિધ પ્રોહિબિશન કેસોમાં ઝડપાયેલા આ જથ્થાને નષ્ટ કરતા પોલીસે શહેરમાં સ્પષ્ટ સંદેશ આપ્યો છે કે દારૂના ગેરકાયદેસર ધંધાને કોઈપણ રીતે સહન કરવામાં આવશે નહીં.